મારું નામ જયંતિભાઈ પાનેલિયા છે, નિવૃત્ત શિક્ષક છું અને ગોંડલ તાલુકાનું મારું ગામ છે.
બરોબર, હા હા,
મેં આ ડીઝલ કંપનીના વિશેષ કરીને જે ઘઉં આવે છે એ ઘઉંનું વાવેતર કર્યું છે અને એ ઘઉં આંબરડી ખોડિયાર એગ્રો હિરેનભાઈ પાનેલિયા ત્યાં લીધું હતું. આ પહેલી વખત મેં વાવેલું છે અને મને ખૂબ જ આમાં સારું દેખાય છે કે અત્યાર સુધી મેં જે કાંઈ ઘઉંનું વાવેતર કર્યું છે એમાં પહેલી વાર આ ઘઉં એવા મને જોવા મળ્યા છે કે આ બેસ્ટ ઘઉં છે.
બરોબર. હવે આ તમે જે ઘઉં વાવ્યા એને કેટલો સમય થયો છે અત્યારે?
આને આજે આપણે 100 દિવસ પૂરા થયા.
બરોબર. અને આ જે ડુંડી તમારા હાથમાં છે એમાં તમે ગણેલી અંદાજે કેટલી ડુંડીમાં કેટલા દાણા થાય છે?
આમાં અંદાજે 21થી 22 પૂતરિયા છે અને 65થી 70 દાણા. બે ડુંડી મેં ગણી હતી, એક ડુંડીમાં 65, એકના 70. એમાં નોર્મલ હાવ ઝીણો દાણો હોય એ બાદ કરતા 65થી 70 દાણા.
એવરેજ 65 થી 70 દાણા જેવું થાય છે, બરોબર.
હા, એવરેજ 65થી પાકું
એટલે એના ઉપરથી આપણે અંદાજ લગાવી શકીએ કે એક દાણા દીઠ એક મણ જેવો ઉતારો આપણે ગણીએ એટલે 60, 65 અને 70 એવી ડુંડીનું છે, એટલે 65 ની એવરેજ પકડીએ આપણે.
લગાવી શકે. બરોબર. હા, એવો અંદાજ મોટાભાગના ખેડૂતો અહીંયા અમારા ગામના છોકરા જુવાનડાનું બોલાવું એટલે એ લોકો કહે છે કે મસ્ત સાહેબ કે આ લગભગ 65 મણ તો કે ઓછામાં ઓછા થવા જોઈએ. પણ મેં કીધું 70 65 નહીં પણ 60 તો થાય જ. એટલે જે લોકો અહીંયા આવે છે એ બધા એમ કહે છે આ પહેલી વાર છે આપણી પાસે.
બરોબર. અને આ બીજા ખેડૂતોને વાવવું હોય તો તમારા અભિપ્રાય કેવી વેરાયટી છે કે?
ખેડૂતો માટે મારી ખાસ સલાહ છે કે કોઈ પણ સારી કંપનીનું બિયારણ અને વિશ્વાસુ જે હોય લોકો એની પાસેથી ખરીદી અને વાવવાનો આગ્રહ રાખવો. આ મારે પહેલી વાર છે અને ખોડિયાર એગ્રો મારો જાણીતો, એટલે એમની સલાહથી અમારા ગામમાં વવાણ જ નથી આ ઘઉં, પણ છતાંય મેં વાવ્યા હતા અને એનો મને પુષ્કળ લાભ મળશે એવી મને ધારણા છે.
હિરેનભાઈ, તમારા બે ત્રણ શબ્દો કયો તમે જે ખેડૂતોને ઉપયોગી બને.
વેરાયટી તો ઘણી જ હોય માર્કેટમાં, પણ આ વેરાયટીમાં અલગ એવું લાગ્યું કે આ ડુંડીની સાઇઝ જે છે અને દાણાની સંખ્યા બહુ વધારે છે અને ઉત્પાદનમાં પણ સારું રહેશે, તો આ વેરાયટી બહુ સારી છે, અન્ય વેરાયટી.
બરોબર. હા, તો આપણે પણ જો આપણે નજીકના ગામ, આજુબાજુના ગામમાં ક્યાંયથી તમે વિડીયો જોતા હો તો હિરેનભાઈનો સંપર્ક અવશ્ય કરો.
જય ખોડિયાર એગ્રો, ગામ આંબરડી, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ. મોબાઈલ નંબર 7600000841.